માળિયાહાટીનાના નવા ગળોદર ગામે શિવ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. નવા ગળોદર ગામે ગત વર્ષે ચોમાસામાં વીજળી પડતા ગામનું ભીડભંજન મહાદેવ મંદિર ખંડિત થતાં ગ્રામજનો દ્વારા સંયુક્ત મહેનતથી આ મંદિરનું પુનઃનિર્માણ કરીને પવિત્ર શ્રાવણ માસમાં પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવેલ હતી. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
અમારું નવા ગળોદરનું ભીડભંજન મહાદેવનું મંદિર ગત તેર જુલાઈ વીજળી પડતા ખંડિત થયું હતું. એને પાછું પુનઃ જીર્ણોદ્ધાર કરી પુનઃ પ્રતિષ્ઠા કરેલ છે અને ગામ લોકોનો ખૂબ ખૂબ સારો સહકાર મળેલ છે.
છે. મંદિર ઉપર વીજળી પડવાથી ગામનું નવ મંદિરના નવનિર્માણ માટે એક વર્ષ પૂરું થયું છે અને નવનિર્માણ મંદિર નવનિર્માણ બની અને પૂરું થઈ ગયું છે. અને બાર આઠ બે હજાર ચોવીસના રોજ સોમવારને મહાયજ્ઞ, મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને મહાપ્રસાદ સૌ ગામની ધર્મપ્રેમી જનતાએ સાથે મળી, હળીમળી અને એકજૂટ થઈને લીધેલ છે અને આવનારા સમયમાં આવું કામ કરી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.